ગઈકાલના 3 વાગ્યાથી જે નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીના વર્કરોના ન્યાય માટે આપણે સૌ અહીંયા ધરણા પર એમની કંપનીની ગેટ પર બેઠા છે, ત્યારે સાથીઓ, આ કંપનીના વર્કરો, એમના સમર્થનમાં આવેલા આજુબાજુ કંપનીના વર્કરો અને ઘણા તમામ પદાધિકારીઓના આજના કાર્યક્રમમાં આપ આવ્યા છો, ત્યારે આ સમર્થનને અમે આવકારીએ છીએ. લડત આ નાની મોટી નથી, આપણા અધિકારોની છે. કંપનીની જમીનો એ આપણા લોકોએ આપી છે. આપણા વિસ્તારમાં, વિસ્તાર આપણો, વસ્તી આપણી, કંપનીઓ આવી અને આવી જે મનમાની કરે છે એ કોઈ પણ ભોગે ચલાવી લેવામાં આવશે નહીં. આજે આપણે એમને નિયમોમાં રહીને આપણે સમજાવીએ છીએ કે ભાઈ, ગુજરાત સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય અને દેશના સંવિધાને
Bluetooth disconnected.
જે પણ વર્કરો હોય છે એમના પ્રાવધાન માટે એમના નિયમો બનાવ્યા છે, કાયદા બનાવ્યા છે અને એ કાયદાના લાભ, એમના હક હજુ પણ મળ્યા નથી. ત્યારે એ કાયદામાં એની જોગવાઈઓ છે અને હજુ પણ મળ્યું નથી, તમે ઉલ્લંઘન કર્યું છે, તમે એનું પાલન નથી કર્યું ને આ લોકોનું શોષણ કરો છો, ત્યારે એ શોષણ અમે ચલાવવાના નથી. અમે તમારી સાથે સંવાદથી વાત કરીશું, બંધારણમાં આપેલી અનેક જોગવાઈઓથી વાત કરીશું, એક અને કાયદાથી વાત કરીશું. અને એમ પણ નહીં થશે તો આજે ભલે અમે અહીંયા 700, 800, 1000 લોકો છે, અમારે અઠવાડિયું બેસવું પડશે, અમારે બીજા જિલ્લાના લોકોને બોલાવવા પડશે, બીજા રાજ્યોના લોકોને બોલાવવા પડશે, તો આવનારા દિવસોમાં અમે એમને પણ આહવાન કરીશું અને એમને પણ બોલાવીશું. પણ અમે આ વર્કરોને ન્યાય આપ્યા વગર અમારી ધરણાનો કાર્યક્રમ અમે સમાપ્ત કરવાના નથી. તૈયાર છો ને બધા? અમારી 13 જેટલી માંગણીઓ છે અને તેરે તેર માંગણીઓ સરકારના ધારાધોરણમાં રહીને અમે કરીએ છીએ. પહેલી માંગણી, આ તમારો જે કેમિકલ પ્લાન્ટ છે નાઇટ્રેક્સ, એ પ્લાન્ટ એ ઇન્ડસ્ટ્રીયલ હાજાર્ડસમાં જે એની શ્રેણી છે એમાં આવે છે અને એ શ્રેણીમાં તમામ કામદારોને મળવાપાત્ર મૂળભૂત હકો, સુરક્ષાઓ, સામાજિક લાભો જેનું આજે ઉલ્લંઘન થયું છે, જે ગંભીર બાબત છે, એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છે. એમાં જે પ્રકારે આગળ કીધું તેમ Industrial Dispute Act 1947, Factory Act 1948, Employees State Insurance Act 1948, Employees Provident Fund Act 1952, Payment અને ગ્રેચ્યુઇટી એક્ટ 1972, લેબર અને કોન્ટ્રાક્ટ એક્ટ 1970 અંતર્ગત જે પ્રાવધાનો મળ્યા છે, સંવિધાને જે અધિકારો આપ્યા છે, એ જ વાત કરવા માટે અમે તમને આવ્યા છે. પહેલું તો 3 વર્ષ કે તેથી વધુ સેવા આપતા તમામ કામદારોને કંપની એમ્પ્લોય તરીકે લેવામાં આવે અને પરમેનન્ટ કરવામાં આવે.
એવી અમારી માંગ છે. અને આ જોગવાઈ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ 1947ના સેક્શન નંબર 25B માં એમાં જોગવાઈ કરેલી છે. જો આ જોગવાઈનું કોઈ કંપની પાલન નથી કરતી તો એને 10,000 રૂપિયાનો દંડ પણ છે અને એની સજાની પણ જોગવાઈ છે. બીજું, ઓવરટાઈમ ડબલ દરે ચૂકવણી. જો ઓવરટાઈમ ડબલ દરેની ચૂકવણી ન કરવામાં આવે તો ફેક્ટરી એક્ટ 1948 ના સેક્શન 59માં એની જોગવાઈ છે કે કોઈ પણ વ્યક્તિ 8 કલાક પ્રતિ દિવસ, 48 કલાક પ્રતિ સપ્તાહથી વધુ કામ કરાવે તો એને ડબલ દરે ચૂકવણી કરવાની ફરજિયાત છે. જો કોઈ કંપની, એનું મેનેજમેન્ટ એનું ઉલ્લંઘન કરે છે તો 1 લાખ રૂપિયાની દંડની જોગવાઈ છે અને 2 વર્ષ સુધી સજાની જોગવાઈ છે. આ કંપનીએ પગાર વધારો અને પગાર સ્લીપનો પણ ઉલ્લંઘન કર્યો છે. કામદારો 2011થી અહીંયા સેવા આપે છે, છતાં આજ દિન સુધી એમની પગાર સ્લીપો બનાવવામાં નથી આવી, એમની પગાર વધારો કરવામાં નથી આવ્યો. ત્યારે કાયદો એવું કહે છે, મિનિમમ વેજીસ એક્ટ 1948 અંતર્ગત એમાં જે નૂતન પગાર તથા નિયમિત પગાર સ્લીપ આપવી ફરજિયાત છે. જો કોઈ કંપની પોતાના કામદારને નિયમિત પગાર સ્લીપ આપતી નથી તો 6 મહિનાની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. ગ્રેજ્યુટીની આપણે માંગ કરી છે કે અમને ગ્રેજ્યુટી મળવી જોઈએ, ત્યારે આ કંપનીએ આજ દિન સુધી ગ્રેજ્યુટીની ચૂકવણી કરી નથી. કાયદો એવું કહે છે, પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી એક્ટ 1972 અંતર્ગત એના સેક્શન 4માં જોગવાઈ છે, કામદારોને સમયસર ગ્રેજ્યુટીની ચૂકવણી એ ફરજિયાત છે. જો કોઈ કંપની એની ચૂકવણી નથી કરતી તો એના સેક્શન 9માં એવી જોગવાઈ છે કે કંપનીના કર્તા હર્તા પર 1 વર્ષ સુધીની કેદની સજા છે અને 20,000ની દંડની જોગવાઈ છે. મેડિકલ ક્લેમ જે આજ દિન સુધી આ કર્મચારીઓને નથી મળ્યો, ત્યારે કાયદો એવું કહે છે, જે મેડિકલ ક્લેમ સુવિધાનો એક્ટ 1948નું સેક્શન 38, 39, 46 એવું કહે છે કે જે પણ કામદાર પોતાની કંપનીમાં કામ માટે આવે તો એ ફરજિયાત એની મેડિકલ ક્લેમ કરવાનું હોય છે. અને જો કોઈ કંપની નથી કરતો, એનું સેક્શન 85 એવું કહે છે કે એને 3 વર્ષ સુધીની કેદ અને દંડની જોગવાઈ એમાં કરવામાં આવી છે. એ જ પ્રકારે રજા પગાર જે આ કર્મચારીઓને નથી મળતો, ત્યારે એની પણ બંધારણમાં જોગવાઈ છે. ફેક્ટરી એક્ટ 1948 નો સેક્શન 79 અને 80માં જો લીવ ન કાયદાનો ભંગ છે અને જો કોઈ કર્તા હર્તા કંપનીના માલિક આવું કરે છે તો એને સેક્શન 92 અંતર્ગત દંડ અથવા તો કેદ. બોનસની ચૂકવણીની બાબત છે. બોનસની ચૂકવણીમાં પણ આમની રજૂઆત છે કે અમને યોગ્ય બોનસ મળતો નથી. કાયદો એવું કહે છે, અને બોનસ એક્ટ અંતર્ગત જે લોકો કાયદાનો ભંગ કરશે, પેમેન્ટ અને બોનસ એક્ટ 1965 નું સેક્શન 10 એવું કહે છે કે ઓછામાં ઓછું 8.33% બોનસ કંપનીએ ફરજિયાત આપવાનું રહેશે. અગર કંપની કોઈ કામદારને નથી બોનસ ચૂકવતી તો એના સેક્શન 28 મુજબ 6 મહિના સુધીની કેદની સજા છે અને દંડની જોગવાઈ છે. એ જ પ્રકારની આપણી આઠમી માંગણી પ્રોવિઝન ફંડની છે. કંપનીએ અત્યાર સુધી આ કામદારોને પોતાના તરફથી પ્રોવિઝન ફંડ જમા કર્યું નથી અને કાયદાનું ઉલ્લંઘન કર્યો છે. એટલે કંપનીને પણ કહેવા માંગીએ છીએ, કાયદો એવું કહે છે કે પ્રોવિઝન ફંડ એક્ટ 1952 નું સેક્શન 6 એમાં જોગવાઈ છે, જો કર્મચારીને 12% પોતાના અને 12% કંપની સામે નથી જમા કરતી તો કંપનીના કર્તા હર્તાને 3 વર્ષ સુધીની કેદની સજા છે અને દંડની જોગવાઈ છે. નવમી માંગણી આપણે સેફ્ટી શૂઝ અને સેફ્ટી સાધનોની છે. સાથીઓ, સેફ્ટી એક્ટ 1948 પણ એવું કહે છે, એનું સેક્શન 7A, 41B અને 87 એવું કહે છે, સેફ્ટી આપવી એક કંપનીની મૂળભૂત ફરજ છે. જો કોઈ કંપની આ પ્રકારની સેફ્ટી નથી આપતી તો સેક્શન 92 અંતર્ગત એમને દંડ અને કેદની જોગવાઈ છે. અને કોઈ જીવલેણ ઘટના ઘટે છે તો સેક્શન 96 અંતર્ગત એમને 3 વર્ષની સજાની જોગવાઈ છે. ફરજ સિવાયનું કામ ન સોંપવું, જે આપણો 10મી માંગણી છે. કંપની આ લોકોને ગટર સફાઈ, કલર કામ, વેલ્ડિંગ જેવા બીજા કામો કરાવે છે જે એમના કામમાં આવતા નથી. ત્યારે કાયદો એવું કહે છે, Factory Act, Contractor Labour Act 1970 કે ઓપરેટરો પાસે જે કામ માટે ભરતી થઈ છે એના સિવાય અન્ય કામ કરાવવું એ ગેરકાયદેસર છે. કોન્ટ્રાક્ટ લેબર એક્ટ સેક્શન 25 અંતર્ગત એમાં દંડ અને કેદની જોગવાઈ છે. 11મી રજૂઆત આપણી એવી છે, હાઉસકીપિંગ કામ ઓપરેટરો પાસે કરાવવું, જે પણ કાયદો ફેક્ટરી સેક્શન 7 એવું કહે છે કે કોઈ કામદારને ગટર સફાઈ, કલર કામ કરાવવું એ ગંભીર ઉલ્લંઘન છે અને એવું કામ કરાવવા સામે સેક્શન 92 અંતર્ગત દંડ અને કેદ થઈ શકે છે. નોક્સ ગેસ લગાડવા બાબતે પરમિશનની શરતોની આપણે માંગણી છે. ત્યારે કાયદો એવું કહે છે, ફેક્ટરી એક્ટ 1948 નું સેક્શન 41C, 45 એવું કહે છે, તાત્કાલિક સારવાર ફરજિયાત, પરમિશન શરત ગેરકાયદેસર છે. કોઈ પણ આનો ભંગ કરે છે તો એના સેક્શન 96 અંતર્ગત એને કેદ, દંડ, મૃત્યુની સ્થિતિમાં આઈપીસી સેક્શન 304A, 337, 338 લાગુ પડે ને એમની સામે એના તહત કાર્યવાહી કરી શકાય છે. આપણી છેલ્લી માંગણી, મશીનરી ખામી હોવા છતાં પ્લાન્ટ ચલાવો, એના માટે પણ બંધારણમાં જોગવાઈ છે.
એના માટે પણ કાયદો બન્યો છે. આપણી કામદારોની રજૂઆત હતી કે મશીનો બગડેલા હોય છતાં અમને કામ કરાવવામાં આવે છે, ત્યારે એમાં પણ ફેક્ટરી સેક્શનના અંતર્ગત 21, 22માં જોગવાઈ છે, જોખમ દૂર ના થાય ત્યાં સુધી ઓપરેશન બંધ રાખવું, કામ બંધ રાખવું ફરજિયાત છે. નહીં તો આવું કંપની જબરજસ્તીથી કામ કરાવે છે તો સેક્શન 92 અંતર્ગત એમના પર કાર્યવાહી થાય છે. અગર કોઈ અકસ્માત થાય છે તો આઈપીસી તથા ક્રિમિનલ કાર્યવાહી એમના પર થઈ શકે છે. સાથીઓ, જેટલી પણ માંગણી છે એ આ કામદારોની માંગણી તમારી વચ્ચે મેં મૂકી છે અને એ તમામ માંગણીઓની જોગવાઈ એ સંવિધાનમાં આપેલા એમના અધિકારો છે. તમામ પ્રકારના નિયમો, નીતિ નિયમોમાં રહીને આપણે કરીએ છીએ. જો કંપની પોતાની મનમાની કરશે અને 13 માંગણીઓ જે છે એમને સ્વીકારવાનો અનાદર કરશે, તો અમે પણ અહીંયા બેઠા છે, તમે પણ અહીંયા બેઠા છો. આપણી ધરણાનો કાર્યક્રમ અનિશ્ચિત ચાલશે. એમાં કોઈને કોઈ મૂંઝવણ હોય તો જણાવજો, પણ આ કાર્યક્રમ લાંબો ચાલશે. ત્યારે સાથીઓ, સમય વધારે આપણે નથી લેતા. કંપની મેનેજમેન્ટ અને પોલીસ અધિકારીઓને હું વિનંતી કરીશ કે જે પણ મેનેજમેન્ટ છે એમને બોલાવવામાં આવે, લેબર કમિશનર કચેરીમાંથી પધારેલા અધિકારીને બોલાવવામાં આવે અને આ 13 માંગણીઓમાં કંપની શું વિચારે છે, શું કરવા માંગે છે, એમનું હેડ શું વિચારે છે, શું કરવા માંગે છે, એની અહીંયા શાંતિથી અમારા સમક્ષ રજૂઆત કરે અને અમને ધ્યાન દોરે, એ બાબતે આપ સૌને હું વિનંતી કરું છું. સાથે સાથે અહીંયા ઉભેલા તમામ વર્કરો, તમામ સમર્થકો પોતપોતાની જગ્યા લઈ લેશો. કંપની મેનેજમેન્ટ અહીંયા આવશે, આપણે આ 13 માંગણીઓ બાબતે એમને રજૂઆત કરીશું અને 13 માંગણીઓમાં કંપની મેનેજમેન્ટ સહકાર આપે છે કે કેમ એની પણ ચર્ચા કરીશું. અમે તમારા વતી આગેવાની લઈને અહીંયા પધાર્યા છે અને ધારાસભ્ય સહિત
Bluetooth connected.
છે, તો તમામ આગેવાનો અમે રજૂઆત કરીશું અને એક પછી એક એને સાંભળીશું. એટલે કોઈએ પણ બહારથી કે દૂરથી બોલવાનું નથી, શાંતિથી સાંભળવાનું છે અને પછી આપણે આગળના નિર્ણયો લઈશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જોહાર.